દુકાળિયાનું ટોળું કોઈ પણ ગામમાં જાય અને એને કોઈ પાણી પાય તો ગામના તળ વયા જાય. ગામના તળના આવી ખોટી માન્યતા, તળ વયા જાય. એ પંખીના માળા જેવા વાટાવદર ગામની માલિકો એ દુકાળિયાનું ટોળું ગેલું અને ઘેરે ઘેરેથી માણા રાયડું નાખવા માંડેલા, દુકાળિયા આવ્યા કાઢો, એ દુકાળિયા આવ્યા કાઢો. એ કોઈ બાવડા પકડી પકડીને છોકરાઓને ફગવે, લુગડા વિનાના, કોઈ એકાદું લુગડું પહેર્યું હોય એવા હાડકાના માળા જેવા છોકરા એમ કહેતા હતા, મારા માવતરે તો અમને મૂકી દીધા, અમે મા બાપ વિનાના રખડીએ, રોટલો બટકું ન દો તો કાંઈ નહીં, પણ કોઈક પાવરું પાણી તો પાવ, કે તમને પાણી ન પવાય. ગામના તળ વયા જાય. એ આખા ગામે દુકાળિયા છોકરાઓને બાવડા પકડી પકડી અને ગામની બાયણે કાઢ્યા અને છોકરા રોતા રોતા ગામની બાયણે નીકળ્યા. એ વખતે ચાવડા આયરની દીકરી, સોળ અઢાર વર્ષની ઉંમર, માથે પાણીનું બેડું અને ધીમી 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 હેલી આવે. એ જહાપા ચાવડાની દીકરી ધીમી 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 પાણીનું બેડું ભરી અને આવતી હતી. અને એ સમયે દુકાળિયા છોકરાઓમાંથી એક છોકરું ધોડીને બધ ભરી ગયું, એ માં અમને પાણી તો પા. ગામના મુખ્ય છેટેથી રાડ નાખે, એ રામબાઈ, એ બાપા એને પાણી ન પાતી, એ દુકાળિયા છે, એને પાણી પાણી તો ગામના તળવિયા જાય. એ ધીમી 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 તેજના પુંજ જેવી આયરની દીકરી એ ગામના મુખી પાસે આવી. ગામનું ટોળું ઊભું છે અને એને આવી અને ગામના મુખીને એટલું કીધું, વાટાવદર ગામના મુખિયાને એટલું કીધું કે મુખી બાપા, આપને એક પ્રશ્ન કરું કે શું? કે આ છોકરા છે એ કદાચ આ ગામના ભાણેજ હોય તો, આ ગામની દીકરીના દીકરા હોય તો તો આમ કાઢી મૂકો? કે અરે બાપા, ભાણેજરાવને થોડા કઢાય, તો હો બ્રાહ્મણને એક ભાણેજ કહેવાય, તો ભાણેજરાવને હાચવવા જોઈએ ને. અને તેથી જહાપા ચાવડાની દીકરી એટલું બોલી હતી કે મારે સાસરે જઈને અંતે તો પ્રજોત્પત્તિ જ કરવી છે ને, દીકરા જ જણવા છે ને, મને પરમાત્મા એટલા ભેરાથી દઈ દીધા, માની લ્યો આ ગામના ભાણેજ છે, આ ગામના ભાણેજ છે. સાહેબ, એ તેથી ભક્તાણી થઈ ગઈ. કેનારા નીકળ્યા છે, હરખથી વિમાન તેડવા આવશે, કેનારા નીકળ્યા છે, દ્વારકાધીશના તેડા આવશે, કેનારા નીકળ્યા છે, ભક્તિ હમરા કાઢી ગઈ, કેનારા નીકળ્યા છે. અને એટલી હદ સુધી રામબાઈને કીધું છે, નામ તો એનું અમરીબાઈ હતું, પણ રામ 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 જપતા સતત, એટલે એને ગામ રામબાઈના નામથી ઓળખતું હતું. એ ભક્તાણી ને એ આમ ને આ આવા કંઈક ગામના મેળા ટોણા શરૂ થઈ ગયા. અને દીકરી એ ગામમાં રહી ન હોગી, એ દુકાળિયાને લઈ વાટાવદરની ધરતી છોડી અને વવાણિયા બંદરે આવી અને એણે પોતે આશ્રમ થાપ્યો. અને પરબની માં અમર એ જેમ ખંભે કાવડ ઉપાડી અને રગત પિત્યાઓને ખવડાવ્યું ને એમ ગામડે ગામડે જઈ ખીચડી રોટલા માગી આવી અને દુકાળિયાઓને ખવડાવતી અને મોટા કરતી. આટલેથી વાત પૂરી નથી થતી સાહેબ. પણ આવડું મોટું હિન્દુસ્તાન, આ હિન્દુસ્તાનની ધરતીનો રાષ્ટ્રપતિ નહીં, રાષ્ટ્રપિતા, હવે ન ભૂતો ન ભવિષ્યતિ, એ રાષ્ટ્રપિતા, એ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, મહાત્મા ગાંધીના ગુરુ શ્રીમદ રાજચંદ્ર અને શ્રીમદ રાજચંદ્રના ગુરુ, એના પ્રેરણાદાયક ગુરુ હોય તો એક આયરની દીકરી મા રામબાઈ માં ગાંધીજીના દાદા ગુરુ થતા. બાપુ મોહન બાપુ, ત્રણ વખત તો ગાંધીજીએ મુલાકાત લીધી આશ્રમની, ત્રણ વખત ગાંધીએ મુલાકાત લીધી. અને આમ આયરના દીકરા બેઠા ને એમાં ખાસ ચાવડા બેઠા છે. હાથ ઊંચો કરો ને, કેટલા ગયા વવાણિયા? એક, હા, ચાર, પાંચ, સાત, બહુ તો દસ નીકળે, પંદર નીકળે. નીકળ્યું મોબાઈલમાં જ પડ્યું રહ્યું, નીકળ્યું પબજીમાં. જો તમારી તમારી ખુમારી, તમારી દાતારી. મારે કહેવાનો અર્થ એ છે, તમારે સગવડતા હોય તો ઊંટી જાઓ, સગવડતા હોય તો તમે હોંગકોંગ જાઓ, બેંકોક જાઓ, તમારા તાકાત હોય તો તમે અમેરિકા જાઓ, તમારા તાકાત હોય તમે ઇન્ડોનેશિયા જાઓ, જે સગવડતા પરમાત્મા દીધી હોય ત્યાં જાઓ. પણ વરહમાં એકાદો તો સમય એવો કાઢો કે પરબની જગ્યાની સપટી ધૂળી માથે લેવા જાઓ, વવાણિયાની ધૂળી માથે લેવા જાઓ, ભોળ દાદાએ જઈ અને એની ચપટી ધૂળી માથે લેવા જાઓ. હે, આ આજ એની ચપટી ધૂળી માથે લીધા પછી જગતના પટ માથે વવાણિયા. વાહ વાહ, લ્યો આ બધાને જાહેર આમંત્રણ દઉં, નો ગયા હોય ને ખાસ પ્રયાણ કરતો. સત્તર પાંચે વવાણિયા બંદરે અમરબાઈ એટલે કે રામબાઈ માના આશ્રમે સુંદર મજાનો કાર્યક્રમ છે. એને એના તરફ આ બધાને આમંત્રણ આપું છું કે જી આવો, એક વખત એ ધરતીની ધૂળી લઈ આવો, ખબર પડે આપણી હું તાકાત છે. હા, જાઓ તમે ઉઠીને બી હું પણ વરહમાં એકાદો તો એવો સમય કાઢો કે મારે અહીં જવું જોઈએ. આ તાકાત છે. દુકાળ ડરાવે, ફાળ પડાવે, માટે અજબ આલમ છે ઈશ્વરની. આમાં બુદ્ધિશાળી તમામ નથી, બુદ્ધિવાળા છે બહુ થોડા, તો ગાંડાના કાંઈ ગામ નથી. આ વાહે પડદો ચાલુ છે, હા, એને કોઈક બંધ કરાવો ઠીક, તો એટલે સેટાવને નહીં દેખાય. તો તમે તો અમારા સામું ધ્યાન રાખો ને કે અમારે તો રેડિયો સ્ટેશનમાં બોલતી એવું લાગે. હું કીધું આ આમ કાં જોવે મારો, હું કયું નો વિચાર કરું કે આ મારી વાતો પર કોઈ ધ્યાન કા નો થયે. હા હા હા, ખરેખર ખરે માણસને છે ને આરીસામાં જોવા કરતાં ફોટો જોવો વધારે ગમે. સમજી જો, આરીસામાં જોવું ને એના કરતાં ફોટો પોતાનો જોવો વધારે ગમે. હા, અરે ફોટો જોવો વધારે ગમે. શું કરવા? આરીસો ચોખ્ખું કીએ, ફોટો ઘણું દાટી દઈએ. ફોટામાં તે કાન ન હોય તો ડટાઈ જાય, કારો હોય તો ધોરો દેખાય, એટલે ફોટો જોવો ગમે.
સાબુદ્દીનભાઈ એમ કહેતા કે ક્યાંય પણ જમણવાર હોય ને તો પહેલાં ઉઠી જાવું. જમણવારમાં સાબુદ્દીનભાઈના શબ્દો છે, જમણવારમાં પહેલાં ઉઠી જવું, ફોટામાં વચમાં રહેવું, કોઈ દી કપાઈ નહીં, ગમે એવા એંગલથી લઈએ ને. ખાવામાં પહેલાં, ફોટામાં વચમાં અને બાંધણામાં છેલ્લે. જાઓ, આવ્યો આવ્યો, હમણાં આવ્યો, હમણાં આવ્યો. હા, એક વાણિયાને કહો કે કીધું તો કે તમારી દુકાનની સામે ખૂન થયું અને તમને ખબર નથી? કે ખૂન થયું એ ખબર છે, પણ કર્યું કેણે? કે એ ખબર નથી. કે દુકાનની સામે થયું તો ખબર નથી? કે સાહેબ એમાં એવું હતું ને કે હામ હામી ખેસાણી મારી આંખું વિસાણી. હા, બહુ બુદ્ધિશાળી જ્ઞાતિ છે સાહેબ, બહુ બુદ્ધિશાળી. હું તો ઘણી વખત જાહેરમાં કહું છું, આ તો બધા આ બધું ઉતરતું હોય એટલે નીતિન પટેલે સત્યનારાયણ ભગવાનની કથા નહીં સાંભળી હોય. નીતિન પટેલે સત્યનારાયણ ભગવાનની કથા નહીં સાંભળી હોય. નગરમાં સ્પષ્ટ લખેલું આવે, એક નગરની માલિકો એક ચતુર વાણીઓ રહેતો હતો, અહીં તો બે હતા. હા, ન સંભળાય તો વાંધો ને, કાલે સમજાય તો વાંધો નહીં. હા, બહુ બુદ્ધિશાળી જ્ઞાતિ. હા, કાઠિયાવાડની કહેવત બહુ સારી છે, ભેંસ જીરવે કપાય છે ને વાણીઓ જીરવે પૈસા. ભેંસને જેટલા કપાય છે આ દ્યો એટલા તમે બળદને દ્યો તો ધણીને મારી નાખે, ફટીને ધોવાડે જાય. એ ડો બૂઝ જીરવે તગારા ને તગારા. બળદને દ્યો તો હાથમાં નો રીએ, રાહી ન પકડવા દે સાહેબ. એ ભેંસ જીરવે કપાય છે અને વાણીઓ જીરવે પૈસા. વાણિયાના દીકરામાં તાકાત છે, પૈસા ધીરવી શકે. આપણી પાસે બે કાવડી આવે રિવોલ્વરની અરજી કરીએ અને ઓલા પેઢી દર પેઢીથી કરોડોપતિ છતાં કોઈ દી રિવોલ્વરની અરજી કરી નહીં, કોઈ દી કોઈ મારી નહીં ખાય નહીં. હા, યુવાન મિત્રોને કહું ખાસ, યાદ કદાચને ન હોય, આ દેશની અંદર જૈનોની વસ્તી છે ફક્ત સવા ચાર ટકા. જૈન વાણિયાઓની વસ્તી ફક્ત સવા ચાર ટકા છે, દાનમાં ત્રેસઠ ટકા. દાનમાં ત્રેસઠ ટકા. હા, અને કેટલી બુદ્ધિશાળી જ્ઞાતિ. જો એક તમને દાખલો દઉં, કહેવાનો મારો અર્થ એવો છે આખા દાખલાનો કે જે વિશ્વના છે ને એને વિશ્વના રહેવા દ્યો, આખા દેશના હોય ને એને આખા દેશના રહેવા દ્યો, જગતના હોય ને જગતના રહેવા દ્યો, એને સીમિત ન બનાવી દ્યો. માતાજીની કંઈક વાત નીકળે ને એટલે એમાં ગઢવ્યું નીકળી પડી, એ અમારા સીમિત થઈ ગયા. અમારા કયો એટલે નક્કી થઈ ગયું. માતાજીની વાત નીકળે એમ ગઢવ્યું નીકળી, એ અમારા. કૃષ્ણની કંઈક વાત નીકળે ને એટલે આયરો નીકળી પડે, એ અમારા. સરદાર વલ્લભભાઈ પટેલની કંઈક વાત નીકળે ને એટલે કણબીઓ નીકળી પડે, એ અમારા. પણ આવડા મોટા દેશને આઝાદ કર્યો, વાણિયાના દીકરા કોઈ દી નીકળ્યા ગાંધી અમારા? કોઈ દી નીકળ્યા? એક એક તો બતાવો, પાંચ વાણિયા ભેરા થઈને ગાંધીને આટલી પહેરાવા ગયા હોય. કોંગ્રેસ વાળાને હડફેટ સીડાવીને પહેરાવે ભલે, બાકી કોઈ દી વાણિયાનો દીકરો ગયો?
સાહેબ, આ અમારા અમારા ઠીક છે, અમે બહુ સમજદાર વર્ગ ઘણો મારા થોડોક છેટો બેઠો છે. તમારે અમારે બીજાએ ને ત્રીજાએ બધાએ કંઈક ભૂખ હડતાલું કરવી પડે ને કંઈક આંદોલન કરવા પડ્યા ને કંઈક સંમેલન ભેરા કરવા પડ્યા, આ આપો ને તે આપો ને ફલાણો આપો. વાણિયાના દીકરાએ એક આંદોલન ન કર્યું ને લઘુમતીમાં મુકાઈ ગયા. એક આંદોલન નથી કર્યું લઘુમતીમાં મુકાઈ ગયા. સાહેબ, આ બુદ્ધિની તાકાત. હા, નીકળી લાકડી લીધા જેવું નથી, એની પાસે ઘણું શીખા જેવું છે. હા, ટ્રેનમાં વાણિયાનો દીકરો મુસાફરી કરતો હતો ને આપણો કાઠિયાવાડી એક ભાભો હતો, એને કીધું શેઠ હું ખાવ? કે હું ખાય બાપા? અમે ડાયર ભાત ને રોટલી ને હોય. ડાયર ભાતિયામાં શું હોય? ડાયર ભાતિયામાં થોડી થોડી વારે કે હું ખાવ શેઠ? કે ડાયર ને રોટલી. અરે ડાયરમાં શું હોય? ઘી ખા ઘી. તાકાત આવે, આમ પોતાનું મસલ્સ બતાવે, તાકાત આવે. વાણીઓ કે લાગ જોવો જોહે. એમાં બરોબર ટ્રેન ઉપડી અને વાણીએ ઊભા થઈ હાકરને પકડીને આમ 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 કરે, આમ. શેઠ શું કરો? ખેંચાતી નથી. ખેંચાય ડાયર ભાતથી, હટ જોર કરીને હાકર ખેંચી. ગાડી ઊભી રહી, ગાડ આવ્યો, કોણે હાકર ખેંચી? એટલે વાણીએ કીધું કે આ બાપાએ ખેંચી. બાપાએ, બાપા શું કરો હાકર ખેંચી? હવે એનું કંઈ કામ તો હતું નહીં. હાલો પોલીસ સ્ટેશને હાલો. પછી વાણીએ કીધું કે નીકળું ઘી ખામાં થોડાક દાળ ભાતે ખાતો હતા, થોડીક આવે. હા, અજબ આલમ છે આ ઈશ્વરની, આમાં બુદ્ધિશાળી તમામ નથી, બુદ્ધિવાળા છે બહુ થોડા, તો ગાંડાના ક્યાંય ગામ નથી. માટે પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. ગોતી લેજે, ગોતી લેજે, એ ભીતર છે ક્યાંય બહાર નથી. અને સૌને દેતો તને પણ દેશે, એનો શું તને એતબાર નથી. સૌનું સુણે એ તારું કાન સુણે, પણ તારા અંતરનો પોકાર નથી. છેલ્લી કડીમાં ઈશ કૃપા કંઈક યત્ન કરો, આમાં માગ્યું કાંઈ મળનાર નથી. બાપુ ઈશ કૃપા, ભગવાનની કૃપા હોય ને શરીર નિર્મ હોય મહેનત કરી લે. ઈશ કૃપા કંઈક યત્ન કરો, આમાં માગ્યું. હા, યુવાનો માટે કહું છું, ભજનો બોલાવતા હોય ને એમાં મજા આવે, ધ્યાન દેવું. બાકી આમાં છે ને બહુ ઊંડું ન જવું. માયા મોટી નાગણી ઈંડા પોતાના ખાય ને એમાંથી કોઈ ઉગરે તો મોટો મણિધર કહેવાય. આ સંન્યાસી માટે છે, સંસારી માટે નથી. તમે કમાઈ જો, ધન હશે તો ધર્મ કરી શકશો, શરીર માથે ઉતરી બાંધી રખડતા હશો તો શું કરશો? હા, એ કમાઈ દો, પહેલા કમાઈ દો.
એ બધું સંન્યાસી માટે. માયા મોટી નાગણી ઈંડા પોતાના ખાય નહીં, એ બધું સંન્યાસી માટે. ઈશ કૃપા કંઈક યત્ન કરો, આમાં માગ્યું કાંઈ મળનાર નથી. હિંગોળ દેહ માનવનો મળ્યો એ હરિનો શું ઉપકાર નથી. પરમાત્માએ મનુષ્ય દેહ મળ્યો છે તો કંઈક કરી જવું જોઈએ. અને એવું સુંદર મજાનું આયોજન આ ચાવડા પરિવારને આંગણે શ્રીમદ ભાગવત સપ્તાહનું કર્યું છે. બેનું દીકરીઓ ભાણેજડા અહીંયા ખૂબ આવ્યા છે. ગુણણી એટલી આવી છે, એના વાહે સુરણી એટલી આવી છે, બધાને હાંચવા છે, કારણ કે એને તો વાહે ન રખાય. પધારો પધારો, ઈશ કૃપા કંઈક યત્ન કરો. પ્રભુની પૂર્ણ મહેરબાની મનુષ્ય દેહ મળે, એમાં કાંઈક કરી જવું જોઈએ. હા, ભગવાનની પૂર્ણ મહેરબાની હોય ત્યારે સુંદર.